બ્રેક બાદ આગળ વાત વધુ સમાચારની. ઓપરેશન સિંદૂર માટે દેશના વીર જવાનોની વીરતાને બિરદાવવા માટે દેશભરમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી શહેરમાં પણ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લીંબડી શહેર અને લીંબડી ગ્રામ્ય વિસ્તારના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ યાત્રા લીંબડીના મંદી પાટી પ્લોટથી શરૂ થઈ હતી, જે ભલગામડા ચોક ખાતે પૂર્ણ થઈ હતી. આ યાત્રામાં પૂર્વ કેબિનેટ મંત્રી કિરીટસિંહ રાણા, સાધુ સંતો તેમજ વિવિધ સમાજ અને સંસ્થાના આગેવાનો અને વેપારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
લીંબડી ગ્રામ્ય વિસ્તારની આ તિરંગા યાત્રા હતી. આ તિરંગા યાત્રામાં અનેક સંસ્થાના આગેવાનો, વિવિધ સમાજના પણ આગેવાનો ઉપસ્થિત, નામી અનામી તમામ મુસ્લિમ સમાજથી લઈને દલિત સમાજથી લઈને તમામ સમાજના સૌ મિત્રોએ ભારતની એકતાનું દર્શન કરાવ્યું છે.
જે પહેલગામમાં હુમલો થયો છે એના વિરુદ્ધમાં જે સરકારે અને સેનાને છૂટ આપી અને જે હુમલાને મુંહતોડ જવાબ આપ્યો છે એના સમર્થનમાં આજરોજ લીંબડી તાલુકામાં ભવ્યથી ભવ્ય તિરંગા યાત્રા યોજવામાં આવી છે.
આ પહેલગામ હુમલાનો હમણાં જ થયેલો તે બાબતે આ લીંબડી ગ્રામ્ય અને લીંબડી શહેરમાં ભવ્યથી ભવ્ય તિરંગા યાત્રા નીકાળવામાં આવી.
આર્મીને સપોર્ટ મળે અને દેશના આ નેતાઓને પણ સપોર્ટ મળે, સમર્થન મળે, તેના માટે તિરંગા યાત્રા યોજી હતી અને બહુ મોટી સંખ્યામાં માણસો એકત્રિત થયા હતા.
भारत की आर्मी ने बहुत मुंहतोड़ जवाब दिया है पाकिस्तान के विरोध में, उनके समर्थन में आज के दिन भव्य से भव्य तिरंगा यात्रा લીંબડી બ્લોક में યોજવામાં આવી છે.